કોરોનાની મહામારી વચ્ચે હવે કોરોનાથી સાજા થયેલા દર્દીઓને મ્યુકર માઇકોસિસની અસર જોવા મળી રહી છે, જેને લઈને તંત્ર દ્વારા તાત્કાલિક સુરત નવી સિવિલ અને સ્મીમેર હોસ્પિટલમાં વોર્ડ ઊભા કરાયા છે, જેમાં વધુ બે દર્દીના મોત સાથે કુલ મૃતાંક 10 થયો છે.
સુરતમાં કોરોનાએ કાળો કેર વર્તાવ્યો હતો. જોકે હાલમાં કોરોના સંક્રમણ કાબૂમાં આવી રહ્યું છે, ત્યારે હવે કોરોનાને માત આપી સાજા થયેલા દર્દીઓને મ્યુકર માઇકોસિસની અસર જોવા મળી રહી છે. જીવલેણ જેવી મ્યુકર માઇકોસિસ બીમારીમાં અનેક દર્દીઓ સપડાતા સુરતમાં તંત્ર દ્વારા નવી સિવિલ હોસ્પિટલ અને સ્મીમેર હોસ્પિટલમાં અલગ વોર્ડ શરૂ કર્યા છે. હાલમાં સુરત નવી સિવિલ અને સ્મીમેર હોસ્પિટલમાં અનેક દર્દીઓ મ્યુકર માઇકોસિસ સારવાર લઈ રહ્યા છે અને અત્યાર સુધી 8 દર્દીઓના મ્યુકર માઇકોસિસમાં મોત નીપજ્યા બાદ બુધવારે વધુ 2 દર્દીઓના મ્યુકર માઇકોસિસના રોગમાં મોત નીપજતા કુલ આંક 10 થવા પામ્યો છે. તે સુરત મનપાના આરોગ્ય અધિકારી ડોક્ટર પ્રદીપ ઉમરીગર શું કહે છે તે આપણે સાંભળીએ.
મ્યુકરમાઇકોસિસના આપણે જાણીએ છીએ તેમ સુરતની અંદર અત્યાર સુધીમાં અંદાજે 180 જેટલા કેસ નોંધાયા છે. એમાં ઘણા દર્દીઓ પ્રાઇવેટમાં, ઘણા સિવિલ હોસ્પિટલમાં અને ઘણા સ્મીમેર હોસ્પિટલમાં સારવાર હેઠળ છે. મ્યુકરમાઇકોસિસની અંદર જે સારવાર કરવામાં આવે છે એની અંદર મેજર છે તો ઇન્જેક્શન એમ્ફોટેરિસિન બી આપવામાં આવે છે. ત્યારબાદ જરૂર જણાય તો એની અંદર સર્જરી કરવામાં આવે છે. અને અત્યાર સુધીની મ્યુકરમાઇકોસિસની અંતર્ગત સિવિલની અંદર 7 દર્દીઓ અને સ્મીમેરમાં 3 દર્દીઓ આના મરણ આપણે જોયા છે. સૌથી મહત્ત્વની વાત એ છે કે મ્યુકરમાઇકોસિસથી બચવા માટે સુરત કોર્પોરેશન દ્વારા અત્યારે જેટલા પણ એક્ટિવ દર્દીઓ છે એ દર્દીઓ પૈકી જે લોકોને ડાયાબિટીસ છે અથવા તો જે લોકો ઇમ્યુનો કોમ્પ્રોમાઇઝ છે અથવા તો જે લોકો ઓક્સિજન થેરાપી પર હતા અને જેમણે સ્ટીરોઇડ લીધા હતા, એ તમામ દર્દીઓના ઘરે જઈ અને તેમને મ્યુકરમાઇકોસિસ વિશે સમજ આપવામાં આવે છે, પેમ્પલેટ આપવામાં આવે છે, એના લક્ષણો એમને જણાવવામાં આવે છે, જેનાથી એમની એ માટેની એલર્ટનેસ આવી જાય અને જો કોઈ પણ એ પ્રકારના લક્ષણ દેખાય તો તાત્કાલિક તેઓએ ઈએનટી સર્જન અથવા તો આંખના ડૉક્ટરનો અથવા તો પોતાના ફિઝિશિયનનો તાત્કાલિક સંપર્ક કરવાનો રહે છે.
સર, સિવિલમાં વોર્ડ વધારવામાં આવ્યા છે.
સિવિલની અંદર આપણે જાણીએ છીએ જેમ દર્દીઓ દાખલ થાય છે તેમ તેમ એની સંખ્યા વધારવામાં આવે છે. સિવિલ અને સ્મીમેર પાસે એ માટે પૂરતી કેપેસિટી છે અને ખૂબ જ સારી રીતે ત્યાં સારવાર શરૂ કરી દેવામાં આવી છે.
સુરતમાં હાલ મ્યુકર માઇકોસિસના દર્દીઓની સંખ્યામાં સતત વધારો થઈ રહ્યો હોય, જેને લઈને તંત્રની પણ હાલ ઊંઘ ઉડી જવા પામી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા, G 24 News.